માગો વીસ અને આપે ત્રીસ એવો આપણો દ્વારકાધીશ લોકોની સેવા કરવામાં કોઈ નાનું કે મોટું નથી એવું જ એક ખાસ ઉદાહરણ પૂરું પાડતું છે મુકેશભાઈ અંબાણી કે કહેવાય ભારતના સૌથી છે છે જે પોતે સેવાનો ચલાવે અને લોકોની સેવા કરે છે આજે આપણે એમના કેમ્પની મુલાકાત લેવાની છે અને જોવાનું છે કેમ્પ કઈ રીતના ચાલે છે માગો વીસ આપે ત્રીસ એવો દ્વારકાધીશ અત્યારે આપણે દ્વારકાની પદયાત્રાની અંદર છીએ અને લગભગ આપણે લગભગ અત્યારે આપણો એપિસોડ ટુ હશે જેની અંદર એમ કહેવાય કે આપણા ઇન્ડિયાની સૌથી મોટી એવી રિલાયન્સ કંપની છે આપણા મુકેશભાઈ અંબાણીની છે એના દ્વારા સરસ મજાનું જે છે ને સેવા માટેનું કેમ્પ શરૂ કર્યું છે જોઈ શકો છો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ જે સરસ મજાનું એક એમ કહેવાય કે જામનગરની અંદર જે કંપની સ્થિત છે એની એક્ઝેટ બાજુમાં આ જે હાઈવે તમે જોવો છો એ ખંભાળિયા જામનગર જે હાઈવે છે એની ઉપર જ આ જે કેમ્પ છે ને એ શરૂ કરેલો છે એમ કહેવાય કે ખાસ કરીને કહેતા છે ને આપણે કે ભાઈ જેવી ઓકાત હોય એવું આપણે ખવડાવીએ કે પછી એમાં દ્વારકાધીશની કૃપા થઈ જાય તો પછી એની વાત જ અલગ છે એવી રીતના સરસ મજાનો અહીંયા કેમ્પ છે જેની અંદર ખાસ કરીને અદ્યતન ટેકનોલોજીથી સરસ મજાનું બધું જમાડે છે તો અંદર જઈને જોવાનું છે કે કેમ્પની અંદર કેવી કેવી સુવિધા છે અને ખાસ જે એમ કહેવાય કે કાઠિયાવાડી સ્ટાઈલમાં જે જમવાનું છે આપણે જોવાનું છે અને ધીરે ધીરે આપણે પદયાત્રામાં દ્વારકાની તરફ જઈએ છીએ અને આવા જે કેમ્પો છે ને એ તમને અલગ અલગ જોવા મળશે થોડોક અવાજ આવે છે ડીજે નો થોડું અવૉઇડ કરો તો મજા આવે છે તે તે વેજતો પારે તтанаકા ગણપતિ મહારાજ કી જય આજ શક્તિ અંબે માત કી જય સિયા વર ગાઈસ અહીંયા તમે જો આ કેમ ની અંદર સરસ મજાની જેમ કહેવાય કે હેલ્થ ની સરસ મજાની સુવિધા છે જો પ્રાથમિક ચિકિત્સા કેન્દ્ર છે અહીંયા સરસ મજાની જે તમને ફી હોય ને અહીંયા કોઈ પણ માથાનો દુખાવો હોય તાવ હોય શરદી થઈ ગયું હોય જે પણ હોય તમને એ ટોટલી ટેબ્લેટ છે ને એ તમને મળી રહેશે જો તમે સરસ મજાની આ રીતે આખો કેમ્પ છે ને એ ઊભો કરેલો છે અને આ બાજુ છે ને બધા જે શ્રદ્ધાળુ ભાવિ ભક્તો છે એ હાલ વિશ્રામ કરી રહ્યા છે ને એની એક્ઝેક્ટ સામે તો અહીંયા કોઈ પણ પ્રોબ્લેમ હોય તમને સરસ મજા મેડિકલ કેમ્પ છે ને અહીંયા છે જો ગાઈઝ હાલ આપણે જે આરતી છે એ આરતી લઈ લીધી છે દ્વારકાધીશની અને થોડી જ વારમાં જે અન્નક્ષત્ર છે એ શરૂ થવા જઈ રહ્યું છે તો તમે જોઈ શકો છો આ રીતના છે ને કાઉન્ટરની છે ને એ વ્યવસ્થા છે કરેલી સરસ મજાની અને આ બાજુ બેઠક વ્યવસ્થા છે જો હવે ધીરે ધીરે જઈ અને આપણે જે એનું રસોડું છે એની થોડીક નજર મારી દેવાની છે કંઈ આગળ આપણે જોયું કે સરસ મજાની જે બેઠક વ્યવસ્થા છે અને જે ભગવાન શ્રી કૃષ્ણની સરસ મજાની આરતી કરી અને તમે હાલ જે મારી પાછળ જોઈ રહ્યા છો અત્યારે એમ કહેવાય કે જે ભક્તો શ્રદ્ધાળુ આવે છે એના માટે સરસ મજાનું જે ભવ્ય રસોડું છે એ જબરદસ્ત ચાલુ થઈ ગયું છે તે લાઈવ જે છે ને એ રોટલા જે દેશી સ્ટાઇલમાં આપણે બની રહ્યા છે જોઈ શકો છો સરસ મજાના જે બહેનો છે સરસ મજાના રોટલા બનાવી રહ્યા છે આ રીતના આખી ચૂલાની છે ને આખી હાર કરી સામે અહીંયા બે ત્રણ ચાર રીતના સામે સુધી તમે જો સરસ મજાના જે રોટલા છે ને એ બની રહ્યા છે જોઈ શકો છો આ રીતના તમે જુઓ તો સરસ મજાની ડીશોની વ્યવસ્થા છે ભાઈ જો ડીશ છે ને એકદમ જબરદસ્ત અને જોરદાર છે જો આ રીતના ટોટલી તમને છે ને આ જોવા મળશે થપ્પાને ધપ્પા પડી જાય અને અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું જે રોટલાનું લાઈવ જે ગરમા ગરમ છે ને કટિંગ થઈ રહ્યું છે જો આ રીતના સરસ મજાનું કટિંગ થયું અને આજે મારો ટીનનું આઈ થિંક ટોપ છે મતલબ ટીનની એમ કહેવાય ને મોટી બાઉલ ટાઈપ કહો તો ભી એ છે ને ભરે છે આખું જોવા અને આ લાઈવ છે ને રોટલા છે નીચે અને કંઈ હવે આપણે આવી ગયા છીએ જય મુરલીધર સેવા ટ્રસ્ટ તરફથી સરસ મજાનો અહીંયા સેવાનો એક કેમ્પ જોરદાર જબરદસ્ત રીતે ચલાવે છે જ્યાં એમ કહેવાય કે જે રાત્રિનો નજારો હોય છે એકદમ જોવાલાયક અને જબરદસ્ત હોય છે અને ત્યાં તમે હાલ જે લાઈવ જોઈ શકો છો કે માતાઓ અને બહેનો દ્વારા સરસ મજાના જે ગરબા રાસ છે એ લઈ રહ્યા છે જે મ્યુઝિકના તાલે અને અહીંયા સરસ મજાની જે કૃષ્ણ ભગવાનની છે ને એ મૂર્તિ મૂકી જો આ રીતના સ્ટેચ્યુ ટાઈપ મૂકી છે અને ફરતી સાઈડ બધા જે છે એ રાસની ઝમઝટ બોલાવે છે અને તમે ખાલી ઉપરનું ડેકોરેશન જુઓ જે ડિસ્કોની અંદર એમ કહેવાય ને જે મોટા મોટા ડિસ્કોમાં જે શોરૂમમાં હોય ને એ રીતના લાઇટિંગ કર્યું છે અહીંયા છે ને સરસ મજાનું જે દવાખાનું છે જોઈ શકો છો અહીંયા આ રીતના સરસ મજાનો હેલ્થ કેમ્પ છે જેની અંદર તમે સારવાર લઈ અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના ચા દાદા ની બધા છે ને ચા ની સરસ મજાની સેવા કરે જો ઉપર શ્રી કૃષ્ણ ભગવાન બેઠા છે નીચે તમે જુઓ તો સરસ મજાની સેવાનું કામ છે એ શરૂ છે અને અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે ગરમા ગરમ ચા છે ને તૈયાર થઈ રહી છે મોટો તપેલો છે હોય એની ઉપર બને છે જો આ સેવા કેમનું મેઇન તમને હાઇલાઇટ કહું તો સરસ મજાનો જે શેરડીનો રસ છે ને તાજે તાજો જોઈ શકો છો ઠંડે અને તાજે તાજો આ રીતના બધાને આગ્રહ કરી કરીને પીવડાવે છે અને આ સરસ મજાનું જે ટ્રેક્ટર જે આઈસર છે એની અંદર મોટું મશીન મૂક્યું છે અને આ પાઇપથી જુઓ તમે પાઇપથી આખો રસ છે ને એના તપેલા ને તપેલા ભરાઈ જાય જો આ રીતના અને ઢગલા મોઢે જે છે શેવડીના પીડા છે જો અને આ જુઓ તમે બીજી વાત ખાસ કે અહીંની જે સગવડ છે ને ભાઈ એક નંબર અને જોરદાર આલિશાન છે જોઈ શકો છો આ રીતના ગાદલા ગોદડા પછી ઓસીગા પછી ખાસ કરીને આ આજે ગરમીની અંદર જે રાહત માટેના છે ને કુલર મૂકી દીધા છે આ રીતના જુઓ તમે બધા શ્રદ્ધાળુ હાલ જે છે એ આરામ કરી રહ્યા છે અને બધે ખૂણે ખૂણે છે ને કુલરો મૂક્યા છે ભાઈ જો અને કંઈ હવે છે ને આપણે આવી ગયા છે રસોડાની અંદર રસોડામાં તમે જોઈ શકો છો કે આ મોટી એજના જે માતાઓ અને બહેનો છે એ ભાઈ ખાસ અત્યારે હાલ જે શાકભાજી છે એ સુધારી રહ્યા છે બપોરનો સમય છે અને લાઈવ જે છે શાક ને રોટલી ને બધું બને છે અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે ભૂંગળા છે એ તળાઈ રહ્યા છે જુઓ તમે અને આ રીતના જે છે ને એ બધું સુધારી સુધારીને ટોપના ટોપ ભરી દીધા અને પછી આ લાઈવ જે શાક ને દાળ ને બધું છે ને તૈયાર થઈ ગયું અને આવા તો લગભગ કેટલાય ટોપ પડ્યા છે તમે જુઓ આ બાજુ જે એક ટોપ છે ઓલી બાજુ એક ટોપ છે અને સરસ મજાનું કામ ચાલુ છે અને ગરમા ગરમ જે રોટલી છે એનું ભાઈ હાલ કટિંગ શરૂ છે જોઈ શકો છો આ બધી જે એમ કહેવાય ને સાધુ રોટલી છે સ્વામિનારાયણ રોટલી તો તો પણ ભલે એ રીતના રોટલી છે અને ખાસ ગરમા ગરમ જ તમને છે ને લાઈવ છે ને ખવડાવવામાં આવે જો સામે ગેસ ચાલુ છે પછી આ બાજુ તમે જુઓ ને તો અહીંયા બધા જે એજના જે માતાઓ છે એ અત્યારે હાલ જે છે એ કામ શરૂ છે રોટલીનું રોટલાનું અને આ રીતના છે ને આખો રસોડાનો વિભાગ છે જે તમે જોઈ શકો છો આ બાજુ ચૂલા છે આ સાઈડ બી ચૂલા છે અને આ બાજુ છે ને રોટલા ચાલુ છે જો ગરમા ગરમ રોટલા જે માસી છે રોટલા બનાવે સરસ મજાના જોઈ શકો છો દેશી ચૂલા પર જો ખાસ કરીને આપણા કાઠિયાવાડ હોય એટલે પછી દેશી ચૂલા પરની જે રોટલા ખાવાની મજા છે ને તો ભાઈ અલગ જ હોય છે અને આ રીતના સરસ મજાના ચૂલા છે અને હવે આ જે તમને બતાવું ને આ છે ને બધા મરી મસાલા છે જે આપણે એમ કહેવાય ને કે શાક છે દાળ છે પછી કોઈ એવો સલાડ બનાવે તો એની અંદર નાખવાનું હોય છે તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના બધા ડબ્બા છે ને ભરેલા છે લવિંગ છે હિંગ છે અને અહીંયા તમે જુઓ તો સૌની વાલી વાલી એવી છાશ હાલ જે છે છાશની અંદર વલણું નાખ્યું છે આપણે ઇલેક્ટ્રિક છે અને બરફ અને એ ભાઈ બેનું મિશ્રણ કરશે અને ઠંડામાં ઠંડી જામી જશે હવે બપોરનો સમય હોય એટલે તમને તમે ખબર જ છે ભાઈ જમતી વખતે તો આપણે બધા કાઠિયાવાડી હોય અને છાશ તો જોઈએ જ અને બધું છે ને કોઠર ભવન છે એની અંદર જુઓ તમે કળી પડી છે પછી ગાંઠિયા છે પછી મીઠાઈ છે એ બધું અહીંયા રાખેલું હોય છે અને હવે ખાસ અહીંનું જે મેઇન હાઇલાઇટ તમે કહું તો આજે આલીશાન તમે મંડપ જોવો છો ને ભાઈ જો આપણા ઘરે મેરેજ હોય ને તો પણ આવો મંડપ આપણે નથી નાખી શકતા એ રીતના જય મૂરલીધર ગ્રુપ દ્વારા સેવા માટે સરસ મજાનો મંડપ નાખી દીધો છે અને આ જોઈ શકો છો આ રીતના બધા જ જે સેવાવાળા લોકો જે છે એ હાલ જે છે એ પીરસવાનું કામ છે ને એ કરી રહ્યા છે જો આ રીતના કળી છે ગાંઠિયા છે રોટલી છે પછી રોટલા છે જેને રોટલા જોઈએ રોટલા રોટલી જોઈએ એ રોટલી પછી શાક છે દાળ છે ભાત છે સલાડ છે આ રીતના ટોટલી કાઉન્ટર છે એ ગોઠવવામાં આવે છે અને બપોરનો સમય થાય એટલે લગભગ કે તમે જે મંડપ જોવો છો ને ભાઈ એ ફૂલ ફૂલ થઈ જતો હોય છે või selliseid harid nagu tõukam , kas või rusid jälle .